તો જોઈ લો મિત્રો, ગોપાલ ઇટાલિયાનો એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે મિત્રો, ગોપાલ ઇટાલિયાની વિસાવદરની માલકોર ભવ્ય રેલી નીકળી છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું છું. મિત્રો, રોડની માલકોર મિત્રો ટ્રાફિક જામ થઈ ગયું છે, તો ઝાઝો ટાઈમ નથી લેવો. સાઈડમાં પહેલાં ગોપાલ ઇટાલિયાનો આ વાયરલ વિડીયો જોઈ નાખો અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને ખાસ બને તેટલો શેર કરવાનું ભૂલતા નહીં, જેનાથી આવી નવી અપડેટ તમને આપણી યુટ્યુબ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં ગોપાલ ઇટાલિયાનો આ વાયરલ વિડીયો જુઓ. હવે મિત્રો, જીત પછી મિત્રો ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની માલકોર ડીજે બેન્ડ સાથે એક ભવ્ય રેલી નીકાળી છે, જેને લઈને મિત્રો રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયું છે. વિડીયોની અંદર તમે દ્રશ્યો જોયા જ તે. હવે આ વિડીયો મિત્રો ગઈકાલનો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને હજારો લોકો મિત્રો ગોપાલ ઇટાલિયાની આ રેલીની માલકોર જોડાયા છે, જેને લઈને આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, રોડ ઉપર જે બસો આવે, જે ટ્રક આવે, એ અંદર મિત્રો બંધ કરી દેવામાં આવ્યા છે. એવું મિત્રો રોડની અંદર દ્રશ્યો જોઈ રહ્યા છો. અને મિત્રો, ગોપાલ ઈટાલીયા તેના સમર્થકોને મિત્રો હાથ જોડીને પ્રણામ પણ કરી રહ્યા છે, તેવા વિડીયોની અંદર દ્રશ્યો પણ તમે જોયા જ હશે. તો હાલ આ વિડીયો વિશે તમે શું કહેવા માગો છો, કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને ગોપાલ ઇટાલિયાની આવી નવી અપડેટ જાણવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. ગોપાલ ઈટાલીયા જ્યારથી મિત્રો 17,000ની લીડથી જીત્યા છે, ત્યારથી મિત્રો ગોપાલ ઇટાલિયાએ જ્યાં દોસ્તો ગુજરાતમાં એક નવો ઇતિહાસ રચી દીધો છે. તો.